દાહોદના કતવારા ખાતે યોજાયેલી ગુજરાત જોડો જનસભામાં ચૈતર વસાવાએ ભાજપ ઉપર પ્રહાર કરતા કહ્યું હતું કે ભાજપનો દરેક નેતા ચોર છે, દરેક યોજનામાં હજારો કરોડના ભ્રષ્ટાચાર આચર્યા છે, ત્યારે ભાજપવાળાઓનો જીવ સત્તાની ખુરશીમાં છે અને અમે ખુરશી છીનવી લઈશું. મને અનેક પ્રકારે હેરાન પરેશાન કરી દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ છેલ્લી ઘડી સુધી અમે લડીશું તેવો ચેલેન્જ કર્યો હતો. ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી માટે વડાપ્રધાન દેડિયાપાડા આવી રહ્યા છે, ત્યારે ત્યાંના લોકોને ગેરમાર્ગે દોરવા માટે અફવા ફેલાવી કે ચૈતર વસાવા નરેન્દ્ર મોદીના હસ્તે ભાજપમાં જોડાવાના છે, એટલે લોકો જોવા માટે આવે અને એમની સભામાં સંખ્યા થાય તે માટે અફવા ફેલાવી હોવાનું પણ કહ્યું હતું. ચૈતર વસાવાએ એમ પણ કહ્યું કે મને ભાજપમાં જોડવા માટે અનેક નેતાઓ દબાણ કરી રહ્યા છે, પરંતુ તેઓ મને ભાજપમાં જોડવાનો ટાર્ગેટ રાખતા હોય તો મારો પણ ટાર્ગેટ છે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણી પહેલાં ભાજપના એક લાખ કાર્યકરોને આપમાં જોડીશ તેવો ચેલેન્જ કર્યો છે. ખેડૂતોને પાક નુકસાની માટે સરકારે જાહેર કરેલા રાહત પેકેજ મામલે ચૈતર વસાવાએ કહ્યું કે આ ખેડૂતોની નુકસાની સામે વળતરના નામે લોલીપોપ છે. અમારી માંગણી છે કે દરેક ખેડૂતને પચાસ હજાર પ્રતિ હેક્ટર વળતર ચૂકવવામાં આવે અને જે ખેડૂતોએ ભાગ્ય તરીકે ખેતી કરી હતી તેમને પણ વળતર આપવામાં આવે. પશુઓને નુકસાન થયું છે, મકાનોને નુકસાન થયું છે તેમાં પણ વળતર મળે અને પાક વીમા યોજના ચાલુ થાય અને ખેડૂતોએ ધિરાણ કર્યું છે તેમની લોન માફી થાય તેવી માંગ સાથે આ મામલે અમે આંદોલન કરી માંગણી કરીશું તેવું જણાવ્યું હતું. ભાજપમાં જોડાવાની વાતને રદિયો આપતા કહ્યું કે આ બધી અફવાઓ ભાજપના જ લોકો ફેલાવે છે, અમે ક્યારેય ભાજપમાં જોડાવાના નથી. લોકોના પ્રશ્નો માટે, લોકોના હિત માટે લડતા આવ્યા છે અને લડતા રહીશું. આમ આદમી પાર્ટીમાં જ રહીને કાર્યકરો અને હોદ્દેદારોને દિશા સૂચનનું કાર્ય કરતા રહીશું.
આજે દાહોદ જિલ્લાના કતવારા ગામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીનું જાહેર સંમેલન મળ્યું. એમાં ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ અમારા બ્રિજરાજભાઈ સોલંકી, સંગઠન મંત્રી નરેશભાઈ, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ, દેવેન્દ્રભાઈ સાથે તમામ આગેવાનો અને હજારોની સંખ્યામાં આ વિસ્તારના વડીલો, યુવાનો, માતા બહેનો સૌ જોડાયા છે. સાથે સાથે બધા જ લોકોએ બધે જે પ્રકારે નિવેદનો અહીંયાથી માર્ગદર્શન પૂરું પાડ્યું છે, તો ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ વિસ્તારમાં આદિવાસીઓનો વિકાસ થવો જોઈએ. આ વિસ્તારમાં ઘણી વખતે મંત્રી તંત્રી રહી ચૂકેલા એમના સાંસદો, ધારાસભ્ય પણ છે, છતાં આ જિલ્લો આખા દેશમાં અતિ પછાત જિલ્લામાં દાહોદ જિલ્લાની ગણના થાય છે. એની પાછળ જો સૌથી વધારે કોઈ જવાબદાર હોય તો આ વિસ્તારના સાંસદો અને ધારાસભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, પીવાના પાણીના નળ સે જળમાં કૌભાંડો થયા છે, મનરેગામાં કૌભાંડો થયા છે, તોતેર ડબલ એની જમીનો બારોબાર વેચી દેવામાં આવે છે, ટ્રાઇબલ સપ્લાની તમામ યોજનાઓને બારોબાર એજન્સીઓ આયોજન કરે છે અને કરોડો રૂપિયાના કૌભાંડો થયા છે. ત્યારે આમ આદમી પાર્ટીનું કામ આ વિસ્તારની જનતાને આવનારા દિવસોમાં ન્યાય આપવાનું કામ છે. જે પણ ભ્રષ્ટાચારો થયા છે અને જે પણ લોકોને ની જમીનો બહારના તોતેર ડબલ એની બીજા લોકોને પધરાવી દેવામાં આવી છે અને એ દિશામાં આવનારા દિવસોમાં અમારી ટીમ ઉતરશે, તપાસ કરશે અને એમને ન્યાય મળે એ કામ કરશે. સાથે સાથે આ વિસ્તારના લોકો ખેડૂતો પણ છે, પશુપાલકો પણ છે. એમને ખેતીના જ્યારે કાચા માલ પાકે છે ત્યારે સરકાર એમએસપીના ભાવે એ માલની ખરીદી કરે અને કડદા પ્રથા રદ કરે એ અમારી માગણી છે. અને જે પણ મનરેગાની યોજનામાં સો દિવસની રોજગારી આપવાની જોગવાઈ છે, આ વિસ્તારમાં દરેક વ્યક્તિની ડિમાન્ડ છે કે રોજગારી સ્થાનિક મળે, ત્યારે બિનકુશળ શ્રમિકોને પોતાના ગામમાં મનરેગાની અંતર્ગત રોજગારી મળે એ પણ અમારી માગણી છે. અને સાથે સાથે આ વિસ્તારમાં લોકો હવે પરિવર્તન ઈચ્છી રહ્યા છે. આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવી રહી છે, ત્યારે આજે અમારી સાથે કોંગ્રેસમાંથી જયેશભાઈ સંગાડા, બીટીપીમાંથી દેવેન્દ્રભાઈ મેળા અને કોંગ્રેસના બીજા પણ ઘણા આગેવાનો જોડાયા છે. સાથે સાથે ભાજપના પૂર્વ સરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને કેટલાક હોદ્દેદારો પણ અમારી સાથે જોડાયા છે. ભાજપ, કોંગ્રેસ અને બીટીપીના મળીને પાંચ હજારથી પણ વધારે કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીના કામગીરી અને વિચારધારાને લઈને અમારા સમર્થનમાં જોડાયા છે અને આવનારા દિવસોમાં આ વિસ્તારને સારી દિશા મળે, સારું શાસન મળે અને લોકોની સુખાકારીના કામો થાય એ તરફ અમે આગળ વધી રહ્યા છીએ.